ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નહીં બેન રેડી થઈ ગયા છે, ચા બા લીધું છે અને આ બાજુ તો જો કૃષ્ણને બેઠા છે.
Good morning.
Krishna mummy Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અમારા બધા અમારા આ વ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. મોકું બહુ પડી છે ને કંટાળો આવે એમ તો ફિનાઇલ લેતા આવું આજે તો ગોમમાં જોઈએ.
હોવા તો દવા મારવાની નહીં. અને જો કૃષ્ણ કઈ ગઈ, કૃષ્ણા તો બ્લોગ, કૃષ્ણ મમ્મી તો બોલા ગયો અને કિશોરી કઈ ગઈ
તો જો આપણે વહેલા વહેલા બ્લોગ જોઈએ છીએ. આજે આપણે ગયા હતા મંદિરે, તો બ્લોગ જોઈ લઈએ ખોડિયાર માતાનો.
મંદિરે આવી નહીં. અને જો કૃષ્ણ તો કઈ ગયા, શું કરે કૃષ્ણા? ગુડ મોર્નિંગ, જય માતાજી.
નીકળતા નહીં,
Good morning, જય માતાજી.
જો તો બેટી બધું ફાડવા બને કર. અને જયમી કઈ ગયો?
કપડાં ધોવા આવો. જમીન ખબર નહીં થઈ ગયું.
ફોર્મમાં ગયો જયમી તો ફોર્મમાં ગયો લાગે. અને જો કૃષ્ણ મમ્મી તો લુગડા ભરીને રેડી રાખ્યા.
હું આવો લુગડો ધોવા
ભેંસો નાખી દીધું,
નાખી પણ પીવડાની પીવડાવું મળે.
ભેંસો પીવડાની બાકી નાખી તો દીધું છે. તો ચલો આપણે ફોર્મમાં જઈએ, નહીં આવું? ચલો ગાઈસ, આપણે ચાલુ કરી દીધું છે આજે નવું કામ. તો તમને બતાવીએ આજે આખો બ્લોગ તમારે એ એ છે મહેંદી કટિંગનો. તો ચલો બતાવી દઉં તમને, આપણે મહેંદી કટિંગ કરવાના છે.
હજુ તો શું કામ કર્યું?
તો જો અહીંથી તો ચાલુ કરી દીધું છે મહેંદી કટિંગનું. જો સરસ મજાની કડવી મહેંદી કહેવાય ને, તો કટિંગ કરવાની આવે. તો ચલો કેવી રીતે કપાય એ તમને બતાવું.
ત્રણ બાજુ કાપવાની નહીં.
તો ચલો કિશુ મમ્મી બતાવશે, આપણે કટિંગ કરીએ. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. તમને મહેંદી
તો જો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, કૃષ્ણ પપ્પાએ ઉપરથી તો કાપી કાઢી છે. ત્યાં સુધી આપણે સ્પેશિયલ બ્લોગ બનાવવાનો છે, સ્પેશિયલ મહેંદી કટિંગનો. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો જો ઉપરની સાઈડ તો કટિંગ થઈ ગયું છે, હજુ સાઈડમાં બાકી છે અને પેલી સાઈડ પણ બાકી છે. જો તમને બતાવી દઉં, એટલું આમ કાપે છે ને એવા કે સહેજ પણ ધાર વાંકા ચૂકી હોતી નથી. ગમે તે પણ સાહેબ આવે, ગમે તે મોટો સાહેબ આવે, તે પણ લોકો એવું કહે છે કે કેવી રીતે મહેંદીનું કટિંગ થાય છે એમ. તો જો એ હાથથી જ કાપે છે, મશીનથી નહીં. જો તો પણ એટલી સરસ મહેંદી કપાય છે એમનાથી.
એકની જગ્યાએ બબે વાર કાપીએ તો કમ્પ્લીટ ફિનિશિંગ આવે.
હમ
અને જો એક ધારે કાપ
બધા બહુ જે પણ ફામે આવે છે એવું જ કહે છે,
બધા સાહેબો મહેંદી કટિંગ ગમી જાય ને.
બધું જ એમનું કામ કમ્પ્લીટ ગમે, પરફેક્ટ. બધા એવું કહે છે કે બહુ મસ્ત મહેંદી કાપું છું એમ, મશીનથી કાપું છું એવું કહે છે ને.
હમ મશીન તો આપણે હજુ પેલા બીજા ફોર્મમાં છે, પણ કોઈ દિવસ આપણે વાપર્યું નથી.
હમ હમ વાપર્યું નથી, હાથથી જ કાપે છે પહેલેથી જ.
આપણે આ કાતરથી જ સરસ એવું ફિનિશિંગ આવે.
એક દિવસ લેટ કપાય પણ.
હમ બે દિવસ લાગે મહેંદી કટિંગ કરતા.
હમ તો ફાઇનલી જો આ બાજુ આટલે સુધી કપાઈ ગઈ છે.
હમ
પછી આગળ તમને બતાવીએ થોડી આગળ કપાય એટલે. તો જો આ સાઈડ નીચે પણ કાપવાની હોય અને આ બાજુ પાછળની સાઈડ પણ
અને એક બાજુ કટિંગ થઈ જાય એટલે આ આ સાઈડ નમી અને સાઈડ જોઈ લેવાનું કે તારી ઊંચા નીચું છે કે નહીં.
જોઈ લેવું પડે, લેવર થયું કે નહીં થયું એમ, લેવરમાં જ આવવું જોઈએ.
હા, પછી જો કાપાઈ જાય.
તો પહેલાં પહેલાં તો નાની હતી તો કેવી રીતે કાપતા હતા?
પહેલાં આવું કટિંગ હોય તો પહેલાં એક સાઈડ ગમે તે કાપી લેવાની.
હમ
જો આવી રીતે,
હમ એટલે ખબર પડી જાય કે સરખી થઈ છે કે નહીં થઈ એમ. જુઓ તમે જોઈ શકો છો.
જો આવી રીતે આવી રીતે પહેલાં સાડો સાડો લીવર કરી લેવાની.
જુઓ
જો આ રીતે સાઈડો પહેલાં લેવર કરી લેવાની આમ, એટલે કટિંગ કરતાં આપણે સારું ફાવે. જો આ રીતે કટિંગ કરી લેવાનું, પછી આ ધાર થોડી લઈ લેવાની નીચેથી, આવી રીતે ક્રોસી કરી.
હમ જો આવી રીતે મહેંદી કંઈક કાપવાની હોય કટિંગ. કાતર થોડી ધીમી પડી ગઈ છે એવું લાગે ને,
કાતર કકરાઈ નહીં એટલે કાતરના ધાર કઢાવી પડે, બે ત્રણ વાર કાપી એટલે ધાર કઢાવી.
એ બિચારી. હમ
જો આવી રીતે સાઈડ કરી લેવાની, પછી ઉપરનું લઈ લેવાનું આવી રીતે,
જો કેટલું સરસ લાગે છે ફિનિશિંગ ખાલી.
એટલે આપણને ખબર પડે કે કેટલા લેવલથી કાપવાની છે.
કેટલા કેવા હા કાપવાની એવી રીતે.
તો જો આવી રીતે કટિંગ કરતું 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 નીકળવાનું આગળ.
જો આવી રીતે કાપવાની.
તો ચલો, તાપ પણ બહુ છે, ગરમી બહુ લાગે છે, પણ જો કિશુ મમ્મી કા કિશુ મમ્મી કે હું કાપું કે જો એને એક સાઈડ દબાઈને રાખવાનું, આ આ આ હાથે નીચે રાખવાનું, ઉપરથી દબાઈને રાખવાનું એટલે કટિંગ થાય.
જો આપણને તો આવડતી નથી પણ ટ્રાય કરીએ થોડી, એ કપાય છે કે મારાથી મને નહીં ફાવતું. આમ એમ હું પણ ટ્રાય કરી જોઉં કપાય છે કે નહીં.
હા, કિશુ મમ્મી કે હું પણ ટ્રાય મારું.
જો મારાથી તો કશું કપાતું નહીં, આપણને કૃષ્ણ પપ્પાને જેમ નહીં ફાવતું.
જો એક છોડ છોડવા કટિંગ નહીં થતા નહીં, એક હાથ ઊંચો રાખવાનો, એક નીચે રાખવાનો, તો જ ફિટિંગ થાય એમ.
જો મારાથી તો નહીં થતું.
આપણે લુગડા કાપી એવી રીતે.
જો આપણને તો કેવું બગડી ગયું કટિંગ, બગડી ગયું.
હા, બગડી જશે જો. તો ચલો આપણે થોડુંક
કૃષ્ણ પપ્પાને તો ના ગમે પાહું ને, આવું કામ ના ગમે જેવું તેવું.
કોમ કમ્પ્લીટ કરવાનું આપણે.
જો મને ઓછું ફાવે.
તો ચલો જો આ બાજુ સરસ મજાનું કપાઈ ગયું છે. જો ધાર જુઓ તમે, ખાલી હાથે કાપી પણ કમ્પ્લીટ દેખાય.
ફાઇનલી બધું પતી જાય મહેંદી કટિંગ એટલે તમને બતાવીશું
અને જો આ સાઈડ પણ આપણે આ સાઈડ બાકી છે હજુ, ખાલી લેવલ કરવા માટે સાઈડ સાઈડ કરી થોડી કટિંગ કરી છે.
નીચેનું.
તો ચલો વિડીયો બને રહેજો, આગળ પણ બતાવીએ. ચલો ગાઈસ, આજે ફોર્મમાં આવી ગયા છે અને બીજો દિવસ ચાલુ થઈ ગયો છે આપણી માટે મહેંદી કટિંગનો.
કટિંગ થાય એમ.
તો જો આજે તો લીધું છે આપણે આ બાજુ કટિંગ કરવાનું મહેંદીનું. તો જો આ પાછી બતાવી દઉં તમને. તો જો આ બાજુ ચાલુ કર્યું છે, જો જો આટલા ચાલુ કર્યું છે આજે. તો ચલો આજે આપણે પૂરું કરી દઈએ આજે તો કટિંગ કરવાનું. જો અહીંથી લીધું છે કટિંગનું, તો અડધા સુધી કરેલું કટિંગ કાલે જો. તો આજે આટલું બાકી છે તો પૂરું કરી દઈએ. તો ચલો વિડીયોમાં બનાવી રહેજો. જો પેલા સરસ મજાના ફોટો તો ચાલુ છે પેલી બાજુ, અને જયમીને જો ખાલી ખાલી બોલ બેટ રમે જીનલને બે. તો ચલો આપણે તો મહેંદી કટિંગનું કામ ચાલુ કરી દીધું છે. જો અત્યારે કાપવાનું બતા કાલે બતાવેલું તો, પણ જો આજે પણ ચાલુ કરી દીધું છે આપણે. તો તો કાલે કાપેલું એ રીતે જ કાપ કાપ કરવાનું છે. તો આજ પૂરું કરી દઈએ કટિંગનું કામ. જો અને પછી ધાર લેવલ કરતાં કરતાં કટિંગનું કામ ચાલુ છે. તો વિડીયોમાં પૂરું મહેંદી કટિંગ પૂરી થાય એટલે વિડીયોમાં તમને બતાવે કે કેવી સરસ મજાની કપાઈ છે. તો વિડીયોમાં બને રહેજો.
મિત્રો તમે જોઈ શકો છો કે કૃષ્ણ પપ્પાનું મહેંદીનું કટિંગ ફાઇનલી પૂરું થવાની તૈયારી થઈ થઈ ચૂકી છે. તો તમે જોઈ શકો છો. તો જો આગળ પાછળ બંને બાજુ મહેંદીનું કટિંગ પૂરું થઈ ગયું છે. તો જો તમને બતાવી દઉં, જો તમને બતાવી દઉં તો જો તમે જોઈ શકો છો મહેંદીનું કટિંગ પૂરું.
તો કોમેન્ટ કરીને કહેજો કેવી મહેંદીનું કટિંગ છે એમ. તો જો
આપણે તો મહેંદી પતવા આવી છે, પણ બહુ તાપ લાગ્યો છે, પરસે પરસે મરી ગયા છે.
તાપ પણ બહુ લાગ્યો છે.
હવે પતવાની તૈયારી જ છે, ખાલી એક બે મિનિટનું કામ છે.
સેજ રહ્યું છે, એક સેકન્ડનું કામ છે ખાલી એવું.
તો ચલો ગાઈસ, ફાઇનલી આપણે લોન આ મહેંદી કાપવાનું કટિંગ તો થઈ ગયું છે ઉપરનું. હવે સાલી સાડ એકલી બાકી છે, તે ચલો પતાવી દઈએ. તો ચલો, મેન કોમ તો પતી ગયું છે ઉપરનું, હવે ખાલી સાડો સાડો લેવર કરવાની છે. તો ચલો થોડી વાર કરી લઈએ, પાણી બાણી પી લઈએ ત્યાં સુધી.